વરસાદ બાદ શહેરમાં અનેક જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય છે, ત્યારે ભુજ નગરપાલિકા સામે આંગળી ચિંધાઈ રહી છે. ભુજમાં જ્યુબિલી ગ્રાઉન્ડ, સ્વામિનારાયણ મંદિર રોડ સહિતના વિસ્તારમાં ગટરની લાઈનો માટે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેને પૂરવામાં આવતા નથી, જેને કારણે ચોમાસામાં રસ્તા પર પડેલા ખાડા દેખાતા નથી અને લોકો પડી જાય છે. આ અગાઉ પણ વાહન ચાલકો પડી જવાની ઘટના સામે આવેલ છે, ત્યારે ભુજના નાગરિકોએ શહેરની આ પરિસ્થિતિ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને ચોમાસામાં આ પ્રકારના ખાડા ભયજનક હોવાનું જણાવ્યું હતું.
મારું નામ છે વિનોદ સોલંકી. હું સિનિયર સિટીઝન છું. મારી 62 વર્ષની ઉંમર છે. હું બે વખત પડી ગયો, એ બી જુબેલી ગ્રાઉન્ડ પાસે. ખાસ કરીને જુબેલી ગ્રાઉન્ડ તમે જુઓ તો ખબર ન પડે, પાણી ભરેલું હોય ને ઓછી તો આપણે ક્યાંથી જવું. એવી રીતે જુબેલી ગ્રાઉન્ડ નહીં, આખા ભુજની પોઝિશન બહુ ખરાબ છે. વરસાદ તો અડધો ઇંચ ઇંચ પડે, પછી આવા તડકા નીકળે, તો બી કોન્ટ્રાક્ટરો શું કરે છે? અને જે સરકારી તંત્ર ઊંઘેલું છે, આવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપે છે. જ્યાં ત્યાં ભુજમાં ખાડા ખોદીને રાખી દીધા છે. હવે એને પૂરવાનો સમય નથી. જો અત્યારે 2 દિવસની આગાહી કરેલી છે હવામાન ખાતાએ, અને જો ગુજરાતમાં એક જગ્યાએ, નામ યાદ નથી, 5 કલાકમાં 14 ઇંચ વરસાદ પડ્યો. જો આવું વરસાદ ખાબકશે જ તો શું પરિસ્થિતિ થશે? ડિઝાસ્ટર મેનેજમેન્ટ ભુજનું એકદમ ફેલ છે, જીરો છે, જીરો. મંગલમ પાસે જો ભૂવા પડી ગયા છે. અંદર અંદર રોડ બી બનાવેલા છે ને તો અંદર પોકલ છે. તમે ભુજોડી પુલની હાલત જુઓ, તમે અહીંયા મંગલમની જુઓ, આખા ભુજની આજુબાજુના એરિયાની તમે પરિસ્થિતિ જુઓ તો એકદમ બહુ કઠિન છે અને ક્યારે શું મોટી ઘટના ઘટે એનું કાંઈ અંદાજ નથી.
દરમિયાન શહેરની વણસેલી આ પરિસ્થિતિ અંગે ભુજ સુધરાઈના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવેલ છે કે શહેરના જે રસ્તાઓ પર ખાડા પડ્યા છે કે બિસ્માર હાલતમાં છે તેની મરમ્મત ટૂંક સમયમાં રીસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી કરવામાં આવશે. ખાસ કરીને જે ડામર રોડ અને સીસી રોડના પેચ કરવામાં આવશે. આ માટે 1 કરોડ જેટલી રકમ સરકારમાંથી ફાળવવામાં આવી હોવાનું મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
અમને જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ મળેલું છે એના દ્વારા આપણે આયોજન કરેલું છે. સમગ્ર ભુજની અંદર જે ડામર રોડ છે અને સીસી રોડ છે, બંને રોડ ઉપર આયોજન કરેલું છે. અને જ્યાં ડ્રેનેજની લાઇન ને પાણીની લાઇન જે નવી નાખવામાં આવે છે કે ડ્રેનેજની લાઇન બેસી જાય છે, ત્યાં ખોદાણ કામ કરીને ત્યાં કમ્પેક્શન માટે થઈ અને ટાઈમ લાગતો હોય છે. કમ્પેક્શન થઈ જાય એના બાદ આપણે નવું ડામર રોડ માટે એના પેચ અને સીસી રોડ માટે એના પેચ કરી આપવામાં આવશે. ટોટલ 1 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ અમને ઉપરથી આવેલી છે અને એક એક કરોડ રૂપિયા આપણે ડામર રોડ માટે અને તથા સીસી રોડ માટે રાખેલ છે.